ગુજરાતની અંદર આ સંમેલન સક્સેસ થશે તો ખરેખર આ નેતાઓ જે છે અત્યાર સુધી જે મૌન રહ્યા છે, ખરેખર એની ફરજમાં આવે છે, એમાં એ લોકો નિષ્ફળ ગયા છે. જો આ સંમેલન થઈ જાય અને સફળ થાય તો કોળી ગુજરાતનો કોળી સમાજ જાગૃત થઈ જાય, આની એક આખા ગુજરાતની આખા દેશની અંદર નોંધ લેવાય. છેલ્લા ઘણા સમયથી આ એક ઘટનાને લઈ અને આ વિસ્તારની અંદર વાતાવરણ તંગ બન્યું છે, કારણ કે નેવું નેવું લોકો ઉપર ખોટા કેસો કરી અને આ સરકાર અને પોલીસ દ્વારા દમન ગુજારવામાં આવ્યો છે. ગુજરાતના કોળી સમાજના લોકોને હવે ખબર પડવા માંડી છે. બેન, સમાજ એકવાર છેતરાય, બે વાર છેતરાય, ત્રણ વાર છેતરાય, પરંતુ ગુજરાતની અંદર વારંવાર આવી ઘટનાઓ બનતી હોય અને કોઈ નેતા દ્વારા લોકોને સમાજને અપેક્ષા હોય, પછી નેતાઓ દ્વારા આની કોઈ પ્રતિક્રિયા ન મળે, નેતાઓ દ્વારા કોઈ સપોર્ટ ન મળે, નેતાઓ દ્વારા હળાહળ અન્યાય અને ખોટું થતું હોય છતાં નેતાઓ દ્વારા કોઈ પણ જાતનું નિવેદન કરવામાં ન આવે કે જે પીડિત પરિવારો હોય એના પરિવારોની મુલાકાત લઈ અને એને સ્વાતંત્ર્ય આપવાની વાત ન આવે, ત્યારે હવે સમાજના લોકો મૂરખ ન હોય. આ એક સંમેલન છે, એને આડા રસ્તે આડા પાટે લઈ જવા માટેના એક આ પ્રયત્નો છે, બીજું આમાં કાંઈ નથી. અને મુદ્દાસર આજે તમને કહું, જે સમર્થકો છે એને તમે એટલું તો કહો, તમે મુદ્દાસર વાત તો કરો. અમે તો એને એવું કહીએ છીએ કે વરસાદના ડેડકા ખરેખર સમાજને જ્યારે જરૂર પડે ત્યારે એ લોકોએ સમાજની હારે રહી અને એને સમર્થન કરવું જોઈએ, એની તાકાત વધારવી જોઈએ.
આ મહાસંમેલન પહેલા વિંછિયામાં કઈ મોટો ધડાકો થઈ શકે છે?
બસ બેન, કાંઈ સંદેશામાં તો એવું છે કે ખરેખર કુંવરજીભાઈ બાવળિયા પાસે પણ સમાજને ખૂબ અપેક્ષા છે, કારણ કે એ અખિલ ભારતીય કોળી સમાજ આખા દેશના એ અમારા કોળી સમાજના પ્રમુખ પણ છે એક સંસ્થાના, અને ખાસ કરીને કેબિનેટ મિનિસ્ટર પણ છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું સૌમ્યા. વિંછિયામાં અત્યારે માહોલ ગરમાયેલો જોવા મળી રહ્યો છે. આવનારા રવિવારના રોજ મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે વિંછિયા ખાતે, પરંતુ તે પહેલા રાજનીતિ ચરમસીમા પર જોવા મળી રહી છે. હવે કુંવરજીભાઈ બાવળિયાના સમર્થકો પણ મેદાનમાં આવ્યા છે અને તેઓ પણ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ત્યારે Gujarat Tak વિંછિયામાં હાલ શું ચાલી રહ્યું છે, શું છે અપડેટ, તે આપના સુધી પહોંચાડી રહ્યું છે. અત્યારે આપણી સાથે રાજુભાઈ સોલંકી ઉપસ્થિત છે Gujarat Tak માં. સર, આપનું સ્વાગત છે, જેઓ કોળી સમાજના આગેવાન છે. સર, વિંછિયામાં રાજનીતિ ચરમસીમા પર જોવા મળી રહી છે, હાલ ચાલી શું રહ્યું છે વિંછિયામાં?
જી મેમ, સૌ પ્રથમ તો ગુજરાત તકના તમામ દર્શક મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને ખાસ કરીને Gujarat Tak અને અન્ય જે ચેનલો છે એના માધ્યમથી જે આ ઘટનાને, જે આ હક અને અધિકાર માટેની લડાઈ છે, જે કોળી સમાજ સાથે, એક પરિવાર સાથે અન્યાય થયો છે, એના માટે જે આ મુહિમ ઉઠાવી છે, લોકો સુધી તમારો અવાજ પહોંચાડ, પરિવારનો અવાજ પહોંચાડવાનું જે ગુજરાત તકની ટીમ કામ કરી છે એ બદલ તમામનો આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તો બેન, વાત જે આપે સવાલ પૂછ્યો કે શું ચાલી રહ્યું છે, તો છેલ્લા ઘણા સમયથી આ એક ઘટનાને લઈ અને આ વિસ્તારની અંદર વાતાવરણ તંગ બન્યું છે, કારણ કે નેવું નેવું લોકો ઉપર ખોટા કેસો કરી અને આ સરકાર અને પોલીસ દ્વારા દમન ગુજારવામાં આવ્યો છે અને આ કેસો પણ કારણ વગર બંધારણની વિરુદ્ધ અને ખોટી રીતે આ કેસો ઊભા કરી અને ગંભીર ગુનામાં નેવું નેવું લોકોને ફીટ કરી દેવા એ આ લોકશાહી દેશની અંદર છે ત્યારે આ યોગ્ય વાત નથી. એટલા માટે સમાજના અનેક લોકો ખરેખર હવે હદ થઈ ગઈ હોય એમ કંટાળી અને અવારનવાર જે ઘટનાઓ ઘટતી હોય, કોળી સમાજ ઉપર અત્યાચાર ને અન્યાય થતા હોય, એને લઈ અને વિછિયાની અંદર આગામી નવમી તારીખે મહાસંમેલન થવા જઈ રહ્યું
બિલકુલ, નવમી તારીખે બપોરના સમયે મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે, પરંતુ તે પહેલા હવે કુંવરજીભાઈ બાવળિયાના સમર્થકો પણ મેદાનમાં આવી રહ્યા છે.
છે.
તેઓ કહી રહ્યા છે કે આ માત્ર ને માત્ર સ્ટન્ટ કરવામાં આવી રહ્યો છે, રાજનૈતિક સ્ટન્ટ છે અને આનાથી લાભ કોઈને નહીં થાય, પરંતુ માત્ર ને માત્ર રાજનીતિ કરવામાં આવી રહી છે. આ વાતમાં કેટલી સચ્ચાઈ?
બેન, હવે આવી બધી સિસ્ટમ બધી જૂની થઈ ગઈ, કારણ કે હવે ગુજરાતનો કોળી સમાજ ધીમે ધીમે જાગૃત થવા માંડ્યો છે. ગુજરાતના કોળી સમાજના લોકોને હવે ખબર પડવા માંડી છે. બેન, સમાજ એકવાર છેતરાય, બે વાર છેતરાય, ત્રણ વાર છેતરાય, પરંતુ ગુજરાતની અંદર વારંવાર આવી ઘટનાઓ બનતી હોય અને કોઈ નેતા દ્વારા લોકોને, સમાજને અપેક્ષા હોય, પછી નેતાઓ દ્વારા આની કોઈ પ્રતિક્રિયા ન મળે, નેતાઓ દ્વારા કોઈ સપોર્ટ ન મળે, નેતાઓ દ્વારા હળાહળ અન્યાય અને ખોટું થતું હોય છતાં નેતાઓ દ્વારા કોઈ પણ જાતનું નિવેદન કરવામાં ન આવે કે જે પીડિત પરિવારો હોય એના પરિવારોની મુલાકાત લઈ અને એને સ્વાતંત્ર્ય આપવાની વાત ન આવે, ત્યારે હવે સમાજના લોકો મૂર્ખ ન હોય, સમાજના લોકો હવે જાગૃત થઈ ગયા છે. અને આ બધી બેન વાત જૂની થઈ ગઈ અને આ બધી ઘસાઈ ગયેલી કેસેટો, કારણ કે ભૂતકાળમાં આવા બધા અનેક બનાવો બન્યા કે જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને અને આ ઘટનાને શાંત પાડી દેવા માટે, ભીનું સંકેલી લેવા માટે આવા બધા જે વરસાદમાં કેમ જેઠ મહિનામાં ડેડકા ડ્રાવ ડ્રાવ કરતા બહાર નીકળે, એની જેમ આવા અમુક લોકોને જેને કઈ નોલેજ ન હોય, મુદ્દાસર વાત કરવાની કોઈ જાતની ઓલી ન હોય, એવા લોકોને અહીંયા મીડિયાની સામે, ચેનલોની ચેનલોની સામે મેકી અને નિવેદનબાજીઓ કરાવવા માટે મેકી દે છે. અને ખાસ કરીને જે તમે વાત કરો છો કે સમર્થકો ઊભા થયા છે, આ સમર્થકોને હું કહેવા માંગુ છું કે ખરેખર આ કોઈનો વિરોધ નથી. આપે પણ આ ગુજરાત આજ તક છેલ્લા આ ઘટના ઘટી ત્યારથી લઈને આજ સુધી આ ઘટનાની અંદર સામેલ છે અને વાકેફ છે. ક્યાંય આપે જોયું કે ભાઈ કોઈ પણ પાર્ટી હોય એનો એક પણ વ્યક્તિએ પાર્ટીની વાત કરી, કોઈ પણ પાર્ટી હોય એનો એક પણ વ્યક્તિએ ખેસ પહેરીને કે પોતાની પાર્ટીને લાભ થાય એવી વાત કરી. બેન, આ માત્ર ને માત્ર એક વાહિયાત વાતો છે. કોઈ જગ્યાએ રાજકારણ થતું નથી, રાજકારણની આમાં કોઈ વાત નથી. આ તો માત્ર ને માત્ર આ એક સંમેલન છે, એને આડા રસ્તે આડા પાટે લઈ જવા માટેના એક આ પ્રયત્નો છે, બીજું આમાં કાંઈ નથી. અને મુદ્દાસર આજે તમને કહું, જે સમર્થકો છે એને તમે એટલું તો કહો, તમે મુદ્દાસર વાત તો કરો. આજે ઉમેશ મકવાણાની જે વાત કરે છે, એ ઉમેશ મકવાણાને આ મેટરને કાંઈ લેવા દેવા નથી. જેટલા લોકો આ સંમેલનને સફળ બનાવવા માટે કુંવરજીભાઈની વાત કરે છે, તો કુંવરજીભાઈનો આમાં કોણે વિરોધ કર્યો? કોઈને વિરોધ નથી. હા, ચોક્કસ હા, સમાજના દરેક નેતાઓ, ચાલીસ ચાલીસ નેતાઓ સત્તા સ્થાને છે, જુદા જુદા હોદ્દા ઉપર છે, એની પાસે પાવર છે. તો સ્વાભાવિક છે સમાજના લોકોને આવા સમયે આવા નેતાઓની જરૂર પડે, એની પાસે અપેક્ષા હોય, આશા હોય કે આ નેતાઓ અમને કોઈ પણ રીતે ક્યાંક ને ક્યાંક અમને મદદરૂપ થશે, અમને આ જે ઘટના બની છે, અમારી ઉપર જે આવેલી આ આફત છે એમાંથી અમને ઉગારવાના પ્રયત્ન કરશે. પરંતુ આમાં બિલકુલ બધાને નિરાશા સાંપડી છે, લોકોને નિરાશા સાંપડી છે, ત્યારે જ આવા સંમેલનોનું આયોજન થતા હોય. પરંતુ ક્યાંય કોઈનો વિરોધ કે વ્યક્તિગત કોઈનો વિરોધ નથી. આ તો માત્ર ને માત્ર આ સંમેલન ન થાય, આ સંમેલન નબળું પડે, આ સંમેલનનું આયોજન છે એમાં સફળતાનો આયોજકો મેળવી શકે એની માટેના પ્રયત્નો સિવાય કાંઈ નથી. આ એક હવાતિયા છે, એનાથી કાંઈ ફરક બેન પડવાનો નથી. આવા કોઈ પણ નિવેદનો કરે તો હવે સમાજ જાગૃત થઈ ગયો છે, શિક્ષિત થઈ ગયો છે અને ખાસ કરીને ગુજરાતના કોળી સમાજના યુવાનો જાગૃત થઈ ગયા છે. ત્યારે આવા ખોટા નિવેદનબાજીઓ, આજે હું તમને એમ કહું કે એ ભાઈ જે બોલતા હતા, એક ભાઈને તો ખબર નહોતી કે મારે શું બોલવાનું છે, મારે શું નિવેદનો કરવાના છે, મીડિયા ચેનલની સામે મારે શું બોલવાનું છે. એને બાજુમાં બેઠા બેઠા કોઈક એને શીખવતું હતું ત્યારે તો એ ભાઈ બોલી શકતા હતા. અને બીજા ભાઈ જે બોલતા હતા એને હમણાં જ મેં એક ઇન્ટરવ્યુ જોયો, એમાં બે જે પત્રકારો છે, એન્કર છે, એને સવાલો કરતા હતા તો ગેંગે ફેફે થતું હતું, જવાબ નહોતા આપી શકતા કે મારે શું જવાબ આપવાનો છે ને મારું સ્ટેન્ડ શું છે એ એને ખબર નહોતી. તો બેન, આવા કોઈ લોકોથી કોઈ ફરક આ સંમેલનમાં પડવાનો નથી, કારણ કે આ કોઈ રાજકીય બાબત નથી. રાજકીય બાબત કોને કહેવાય? હું તમને એક દાખલો આપું બેન, કે ભૂતકાળની અંદર ચોટીલાની અંદર એક સંમેલન થયું. આ સંમેલન માત્ર ને માત્ર કોળી સમાજનું સંમેલન હતું બેન. ત્યારે કોળી સમાજના સંમેલનમાં કોઈ પણ જાતની જાહેરાત કર્યા વગર, કોઈ પણ જાતની સમાજના આગેવાનો કે કોઈને જાણ કર્યા વગર લગભગ આ સંમેલન અમારા માનનીય કુંવરજીભાઈ બાવળિયા અમારા સમાજના અધ્યક્ષ છે, એના અંડરમાં જ થયું હતું, એના માધ્યમથી જ થયું હતું. ત્યારે બેન મારે કહેવું પડશે, રાજનીતિ કોને કહેવાય? આ સંમેલનની અંદર માત્ર ને માત્ર કોળી સમાજનું સંમેલન હોવા છતાં આ સંમેલનની અંદર આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને જીતુ વાઘાણી, આ લોકોનું ત્યાં હું અમારા કોળી સમાજના સંમેલનમાં કામ હોય, એ લોકો આ સંમેલનના મંચ ઉપર અચાનક પ્રગટ થયા અને ત્યાં આવીને બેસી ગયા. ત્યારે આ લોકો આવ્યા પછી તો બધાને ખબર પડી કે ખરેખર આ કોળી કોળી સમાજના સંમેલનમાં આ લોકોની શું જરૂર છે, આ લોકોનું શું કામ છે, આ લોકોને કોણે બોલાવ્યા. આવી ચર્ચાઓ અંદરો અંદર થવા માંડી અને ઘણા અમારા સમાજના લોકો ત્યાંથી આ સંમેલન છોડીને ચાલુ સંમેલને જતા રહ્યા. તો બેન, આને રાજકારણ કહેવાય. પરંતુ જ્યારે આજે એક પીડિત પરિવાર છે, ઘનશ્યામભાઈ રાજપરા જે છે એનો પરિવાર છે, એના ઉપર આફત આવી પડી છે. આજે ત્યાંના સ્થાનિક નેતાઓએ, સ્થાનિક આગેવાનોએ આ ઘનશ્યામભાઈની પડખે ઉભા રહીને એને ન્યાય અપાવવા માટે મહેનત કરી હોત, મદદ કરી હોત, એને સાંત્વનતા આપવા માટે ત્યાં પહોંચ્યા હોત, તો આ ક્યાં કઈ કરવાની જરૂર હતી? આ કોઈ વસ્તુ કઈ સંમેલન કરવાની જરૂર નથી, કોઈને ત્યાં જવાની જરૂર નહોતી. બીજી બીજી વાત બેન, મારે આપના ટીવી ચેનલના માધ્યમથી કહેવું છે કે આ જે સમર્થકો તમે જેને કહો છો એ લોકો, અમે તો એને એવું કહીએ છીએ કે વરસાદના ડેડકા ખરેખર સમાજને જ્યારે જરૂર પડે ત્યારે એ લોકોએ સમાજની હારે રહી અને એને સમર્થન કરવું જોઈએ, એની તાકાત વધારવી જોઈએ. જ્યારે હક અને અધિકાર માટે અન્યાય સામે લડવાની વાત આવે ત્યારે સાચા સમાજના જે હિતેચ્છુ હોય, સમાજ પ્રત્યે જેને લાગણી હોય, સમાજની ચિંતા હોય, સમાજની વેદના હોય, આવા લોકોએ અત્યારે આ સંમેલનને સમર્થન કરવું જોઈએ. કારણ કે ભાઈ ખરેખર જરૂર છે ન્યાય મેળવવા માટેની, હક અને અધિકાર માટેની. જે નેવું નેવું લોકો ઉપર ખોટા કેસો થયા છે, એ પાટીદાર સમાજના કેસો પરત ખેંચવામાં આવ્યા, એ જ રીતે આ કોળી સમાજના પણ કેસો પરત ખેંચવામાં આવે એવી માંગ સાથેનું આ સંમેલન છે. ત્યારે એ લોકોએ સમર્થન કરવું જોઈએ, નહીં કે આ સમર્થનને નબળું પાડવા માટેના હવાતિયા મારવા.
હમ
તો બોલે છે કે ઉમેશભાઈ મકવાણા છે એનું રાજીનામું. બેન, હું તમને એમ કહું, આ બધી હાસ્યાસ્પદ વાતો છે, પાયા વગરની વાતો છે, મુદ્દાની કોઈ વાત નથી. મુદ્દો સંમેલનનો છે, સંમેલનમાં રાજનીતિ થાય છે કે નહીં? તો આમાં ઉમેશભાઈ મકવાણા તો ક્યાંય ચિત્રમાં નથી. હા, ઉમેશભાઈ મકવાણા આમ આદમી પાર્ટીના છે, તો એનો મતલબ એવો છે કે ભાઈ ઉમેશભાઈ મકવાણા ન બોલ્યો હોય તો એનું રાજીનામું? તો ભારતીય જનતા પાર્ટીનો તો એક પણ નેતા આ બાબતે કોઈ બોલ્યા નથી, બધાએ મૌન સેવ્યું છે. એક પણ નેતાએ કોઈ પણ જાતનું નિવેદન પણ આપ્યું નથી, તો એ બધાના રાજીનામું રાજીનામા લેવાના છે? તો આ આ બધી પાયા વગરની વાતો છે બેન. અને કોઈ આ આવી બધી બાબતોથી આવા કોઈ સમર્થકો આવા નિવેદનો કરશે અને આ સંમેલનને નબળું પાડવાના કે સક્સેસ ન થવા દેવા માટેના તમામ પ્રયત્નો થવાના છે. એની માટે અમારી પૂરેપૂરી તૈયારી છે. લોકો જાગૃત છે, દરેક ગામે ગામ, તાલુકે તાલુકા ને જિલ્લે જિલ્લે મિટિંગો થવાની છે. ને હજી હું કહું કે આમાં કોઈનો વિરોધ નથી, માત્ર ને માત્ર કોળી સમાજના હક અને અધિકાર માટેની લડાઈ છે. અને રહી વાત તમારા વિસ્તારમાં તમે કામ કરો ને તમારા વિસ્તારમાં કરો ને તમે આ અમારો વિસ્તાર છે ને, તો કોઈ કોઈનો વિસ્તાર કોઈની જાગીર નથી બેન. દરેકનો આખો ભારત દેશ, મારી વાત કરું તો આખા ભારત દેશમાં જ્યાં જ્યાં કોળી સમાજ હારે અન્યાય થાય, કોળી સમાજ સાથે અત્યાચાર થાય, કોળી સમાજ સાથે ખોટું થાય, કોળી સમાજ સાથે બંધારણ અને લોકશાહીની વિરોધની વાતો થશે, ત્યાં તમામ જગ્યાએ હું જઈ અને મારો જ વિસ્તાર છે એવી રીતે હું જઈ અને કોળી સમાજની પડખે ઊભો રહેવાનો છું. ને આ કઈ વિછિયાની ઘટના પહેલી ઘટના નથી કે અમે કોળી સમાજની પડખે જઈને ઉભા રહ્યા હોય.
હમ
આજ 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 સુધીમાં અસંખ્ય એવી ઘટનાઓ છે કે અમે કોળી સમાજની બાજુમાં જઈને એના હક અને અધિકાર માટે, ન્યાય માટે લડવા માટે એની બાજુમાં ઉભા રહ્યા હોય. તો બેન, હું આ જે સમર્થકો છે એને કહેવા માંગીશ કે કોઈ કોઈનો વિસ્તાર ન હોય અને અમે કાંઈ વગર આમંત્રણે ત્યાં પહોંચ્યા નથી.
હમ
અમને ત્યાંથી આમંત્રણ મળ્યું છે, ત્યાંના આગેવાનોનું આમંત્રણ છે.
હમ
ત્યાંના આગેવાનોએ અમને ટેલિફોનિક અમને જાણ કરી છે કે આવી આવી ઘટના બની છે, અમારે જરૂર છે, સમાજને તમારી જરૂર છે, તમે અહીંયા આવો અને આ પીડિત પરિવારને અને જે ઘટના બની છે એમાં તમે મદદરૂપ થાવ. ત્યારે અમે ત્યાં વિછિયા જઈ અને અમારી ફરજ જે અમે કહી છીએ કે અમે કોળી સમાજના આગેવાનો છીએ, કોળી સમાજની અંદર જન્મ લીધો છે, કોળી સમાજના વિકાસ અને પ્રગતિ માટે જે અમારાથી થતું હોય એ કરવાના અમારે પ્રયત્ન કરવા જોઈએ, એ અમારી ફરજમાં આવે છે.
હમ
એના ભાગરૂપે અમે વિછિયા જઈએ છીએ અને આગામી દિવસોમાં આ સંમેલન ખૂબ મોટા પ્રમાણમાં સમાજના લોકો જોડાય અને સમાજના લોકો જોડાય અને સમાજના હક અને અધિકાર માટે, ન્યાય માટે લડત લડવા માટેનું આ સંમેલન છે. એમાં આજે પણ હું આપની ટીવી ચેનલના માધ્યમથી કોળી સમાજના તમામ લોકોને, યુવાનોને, વડીલોને, આગેવાનોને, મહિલાઓને ખાસ આહવાન કરું છું, વિનંતી કરું છું કે સમાજની ઉપર જ્યારે જ્યારે આવી આપત્તિ આવે, જ્યારે જ્યારે આવી આફત આવે, ત્યારે કોળી સમાજે એક થઈ, સંગઠિત થઈ અને કોળી સમાજને ન્યાય અને અધિકાર માટે, કોળી સમાજના વિકાસ માટે, કોળી સમાજના સર્વાંગી વિકાસ માટે, નહીં કે કોઈ પણ કોઈ પણ સમાજનો વિરોધ કરીને, પરંતુ દરેકની દરેક સમાજની સાથે હળીમળીને ખભાથી ખભો મિલાવીને કોળી સમાજની પ્રગતિ થાય એ દિશામાં આગળ વધવાનું છે. એના અનુસંધાને આ સંમેલન છે બેન.
હા, બિલકુલ. પરંતુ જ્યારે ગઈકાલે અમારા અમારી વાત જ્યારે અમરેલી જિલ્લા પંચાયતના સભ્ય અને કોળી સમાજના આગેવાન નીતિન રાઠોડ સાથે થઈ ત્યારે તેમનું એ જ નિવેદન હતું, જેમ તેમણે એવું કહ્યું છે કે સમાજના યુવાનોની હત્યા પર કેટલાક લોકો છે એ રાજકારણ રમી રહ્યા છે અને આ મહાસંમેલનમાં ન જોડાવાની પણ અમુક યુવાનોને અપીલ પણ તેમને કરી છે. નેતાઓ શા માટે અત્યાર સુધી આ ઘટનામાં ચૂપ છે, કેમ આપને એવું લાગી રહ્યું છે? અને હવે જ્યારે સંમેલનના દિવસો નજીક આવી રહ્યા છે તે પહેલા આવા પ્રકારના હવે નિવેદન છે એ સામે આવી રહ્યા છે, અનેક આગેવાનો છે એ સામે આવી રહ્યા છે અને કુંવરજીભાઈ બાવળિયાનું સમર્થન કરી રહ્યા છે. અત્યાર સુધી નેતાઓ પણ નતા બોલ્યા અને આ આગેવાનો પણ કઈ જ વસ્તુથી બચતા નજર આવ્યા, કોઈ પણ પ્રકારનું નિવેદન ન આપતા હોય તેવું લાગ્યું. આપને શું લાગે છે, શા માટે અત્યારે જ આ લોકો બહાર આવી રહ્યા છે?
બેન, હું એ જ કહું છું કે ખરેખર આ એક વરસાદના ડેડકા જેવું છે કે આ બધા છે ને જ્યારે વરસાદ હોય, જેઠ મહિનો આવે ત્યારે બધા ડ્રાવ ડ્રાવ કરતા બહાર આવે, પછી પાછા ભૂગર્ભમાં ગરી જાય, એટલે એ કોઈનું અસ્તિત્વ હોય નહીં. બીજું કે ખરેખર જે આપે સવાલ કર્યો બહુ સારો સવાલ છે બેન, કે ખરેખર મેં આપને પહેલા કીધું કે ભાઈ આમાં કોઈનો વિરોધ નથી, વ્યક્તિગત કોઈનો વિરોધ નથી, પરંતુ આ નેતાઓને એવું લાગે છે કે ખરેખર ગુજરાતની અંદર આ સંમેલન સફળ થશે, ગુજરાતની અંદર આ સંમેલન સક્સેસ થશે, તો ખરેખર આ નેતાઓ જે છે અત્યાર સુધી જે મૌન રહ્યા છે, ખરેખર એની ફરજમાં આવે છે, એમાં એ લોકો નિષ્ફળ ગયા છે. જો આ સંમેલન થઈ જાય અને સફળ થાય તો કોળી ગુજરાતનો કોળી સમાજ જાગૃત થઈ જાય, આની એક આખા ગુજરાતની આખા દેશની અંદર નોંધ લેવાય અને ખરેખર લોકોને ખ્યાલ આવે કે કોળી સમાજ ઉપર કેટલો અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે, છતાં નેતાઓ આ કોળી સમાજના લોકોને ન્યાય અપાવી શકતા નથી.
હમ
કોળી સમાજના લોકોને ન્યાય અપાવવા માટે શું મજબૂરી છે, શું કારણ છે કે તમે દૂધને દૂધને પાણીને પાણી નથી કહી શકતા? તમે જે સત્ય છે એની માટે તમારે આગળ આવવાનું છે. તમારે કોઈ બુટલેગરો માટે કોઈ અવાજ નથી ઉઠાવવાનો, કોઈ તમારે રેપિસ્ટ માટે, કોઈ મર્ડરિસ્ટ માટે તમારે કોઈની ભલામણ નથી કરવાની. હું તો એવું કહું છું, માત્ર ને માત્ર આ નાના માણસો છે, ગરીબ માણસો છે, એની સાથે અન્યાય થયો છે, એના માટે તો કમસે કમ તમારી ફરજ નિભાવો. આ તો તમારી ફરજનો એક ભાગ છે, તમારી આગળ લોકોની અપેક્ષા છે, આના માટે તમને ખોબલે ખોબલે મત આપીને તમારા માટે રાત દિવસ મહેનત કરી અને તમને જીતાડીને સત્તા સ્થાને બેઠાડ્યા છે.
અચ્છા, બીજું આપના પાસે રાજુભાઈ એક વસ્તુ અત્યારે આમાંથી મને એ પણ સમજવી છે કે શું લાગે છે કે કુંવરજીભાઈ બાવળિયા સુધી ગાંધીનગર ને દિલ્હી સુધીથી રેલો આવ્યો છે એટલા માટે હવે તેઓ કદાચ ટેન્શનમાં આવ્યા હોય અને એટલા માટે જ તેમના સમર્થકો હવે સામે આવી રહ્યા છે, એવું લાગી રહ્યું છે આપને?
તો આ સો ટકા બેન, આ જે નિવેદનબાજીઓ થાય છે, ખરેખર આ પત્રકારો પણ બધું જ જાણે છે કે સત્ય શું છે, હકીકત શું છે. હકીકત જે સંમેલન થવા જઈ રહ્યું છે, જે નેતાઓ આના માટે મહેનત કરે છે, જે આગેવાનો મહેનત કરે છે, એ બેન બિલકુલ સાચી દિશામાં થઈ રહ્યું છે અને એના હક અને અધિકાર માટે થઈ રહ્યું છે. તો આવા નેતાઓએ આવા જે સમર્થકોને ઊભા કરી અને આવા નિવેદનબાજીઓ કરી આમાં રાજકારણ લાવી, આમાં રાજકારણની કોઈ વાત નથી, કોઈ કોઈ રાજકીય પટ્ટો પહેરીને ત્યાં આવતું નથી. ને અમારી પહેલેથી દરેક ચેનલોને સામે ચર્ચા છે, વાત છે, દરેક મિટિંગોમાં વાત છે, દરેક સભાઓમાં વાત છે કે કોઈ પણ એમાં કોઈ આમ આદમી પાર્ટી કે કોંગ્રેસના આગેવાનોને જ ત્યાં આમંત્રણ નથી, ભાજપના નેતાઓને પણ આમંત્રણ છે. કોળી સમાજને જેની કોળી સમાજની જેને ચિંતા હોય, એ કોઈ સામાજિક નેતા હોય કે રાજકીય નેતા હોય, કોઈ પણ પાર્ટીનો હોય, કોઈ પણ પક્ષનો હોય, આ તમામ લોકોને ત્યાં આમંત્રણ છે. હા, એક વાત ચોક્કસ છે કે ત્યાં તમે મંચ ઉપર આવો કે આ સંમેલનમાં આવો તો તમારા જે રાજકીય વાઘા છે એમાં હું પણ આવી ગયો, એ બધા નીચે ઉતારી અને મંચ ઉપર આવવાનું છે. બીજા નંબરમાં મંચ ઉપરથી જ્યારે તમે કોઈ પણ જાતની નિવેદનબાજી કરો કે ભાષણ કરો, તેમાં માત્ર ને માત્ર સમાજના વિકાસ માટેની, સમાજના હક અને અધિકાર માટેની, સમાજને ન્યાય અપાવવા માટેની, એ સિવાય બીજી કોઈ રાજકીય વાત કરવાની નથી. આવી અમારી સ્પષ્ટ વાત છે, અત્યારે પણ છે, પહેલાય હતી ને આવનારા દિવસોમાં હશે. એટલે આમાં કોઈ પણ રાજકીય બાબતની વાત આવતી નથી અને કોઈ રાજ આ રાજકીય સ્ટન્ટ છે એવી વાત કરતા હોય તો આ બધી વાહિયાત વાત. હવે કોઈ કોળી સમાજના લોકો ગુમરાહ થવાના નથી. હા, એક છે બેન, આવા લોકોથી ગુમરાહ નથી થવાના, કારણ કે લોકોને ખબર પડી ગઈ છે કે આવું દર વખતે જ્યારે જ્યારે અન્યાય અને અત્યાચાર થાય ત્યારે આવા બધા પરપોટા ઊભા થાય છે અને આવા નિવેદનબાજી કરી અને આવા સંમેલનોને ઢીલા પાડવાની કે સમાજના લોકોને ગુમરાહ કરવાની પ્રયત્ન હવા મારતા હોય, પરંતુ હવે એવું બધું કઈ થવાનું નથી, કારણ કે એની કઈ બહુ મોટી અસર થવાની નથી. પરંતુ જેને કોઈને દબાવી ધમકાવી અને એન can પ્રકારે સામ દામ દંડ ભેદથી સંમેલનમાં આવતા રોકવા, આ છે તે છે, સંમેલનને નબળું પાડવું, બીજી બધી અડચણો ઊભી કરવી, વિઘ્નો નાખવા, આ બધું થશે, પરંતુ એની માટે લડી લેવા માટે બધાની તમામ તૈયારીઓ છે. અને હું તો આપને ટીવી ચેનલના માધ્યમથી તમામ નેતાઓને, તરે આ ભારત દેશના જેટલી પાર્ટી છે એના તમામ પાર્ટીના કોળી સમાજના નેતાઓને આપણા ટીવી ચેનલના માધ્યમથી કહેવા માંગુ છું, આપ પણ આવો અને કોળી સમાજને હક અને અધિકાર અપાવવા માટે, એના ન્યાય માટે, એના વિકાસ માટે આપ પણ આ સંમેલનમાં જોડાય અને સમાજની સાથે બેઠો એવી અમારી પણ લાગણી છે.
જી જી રાજુભાઈ, આપને લાગે છે કે આ મહાસંમેલન યોજાય તે પહેલા, હવે અઠવાડિયા જેટલાનો સમય બાકી રહ્યો છે, આ મહાસંમેલન પહેલા વિંછિયામાં કઈ મોટો ધડાકો થઈ શકે છે?
હા બેન, ધડાકામાં તો એવું છે, કોઈ ધડાકો કરવાનો કોઈનો ઈરાદો નથી, પરંતુ ખરેખર અત્યારે સમાજના જે આગેવાનો ખરેખર સમાજની ચિંતા છે, સમાજની વેદના છે, પીડા છે, આ તમામ લોકો સમાજના દરેક જિલ્લાની અંદર, ગુજરાતના દરેક જિલ્લાની અંદર સમાજના આગેવાનો કામે લાગી ગયા છે. આ સંમેલનને સફળ બનાવવા માટે રાત દિવસ લોકો મહેનત કરી રહ્યા છે અને લોકોએ પોતાની સ્વયંભૂ જવાબદારી પોતાની ફરજ માનીને ઉપાડી લીધી છે અને ગામે ગામ, તાલુકે તાલુકે જઈ અને છેવાડાના ગામો સુધી જઈ અને આ સંમેલન માટે આમંત્રણો આપી રહ્યા છે અને લોકોને જાગૃત કરે છે, વાકેફ કરે છે કે ભાઈ તમે આ સંમેલનમાં જોડાવ. ખરેખર આપણે આ સમાજની અંદર જન્મ લીધો છે અને સમાજ સાથે ક્યારેય પણ અત્યાચાર ને અન્યાય થાય ત્યારે સંગઠિત થઈને, એક થઈને બધા સાથે મળીને આપણે અવાજ ઉઠાવવો જોઈએ, જેથી કરીને આપણા હક અને અધિકારની લડાઈમાં આપણને સફળતા મળે.
અચ્છા, અમારો છેલ્લો સવાલ આપને, કુંવરજીભાઈ બાવળિયાને કોળી સમાજ શું સંદેશો પહોંચાડવા માંગે છે?
બસ બેન, કાંઈ સંદેશામાં તો એવું છે કે ખરેખર કુંવરજીભાઈ બાવળિયા પાસે પણ સમાજને ખૂબ અપેક્ષા છે, કારણ કે એ અખિલ ભારતીય કોળી સમાજ આખા દેશના એ અમારા કોળી સમાજના પ્રમુખ પણ છે એક સંસ્થાના, અને ખાસ કરીને કેબિનેટ મિનિસ્ટર પણ છે, તો એમના પાસે સ્વાભાવિક જ લોકોને અપેક્ષા હોય. તો પહેલેથી આજ સુધી કુંવરજીભાઈ બાવળિયા પાસે પાસે એ જ અપેક્ષા છે. હા, તમારા પ્રત્યે નારાજગી હોય, નારાજગી એટલા માટે કે ભાઈ તમે આની નોંધ આ ઘટનાની લીધી નથી, કોળી સમાજના જે પરિવાર ઉપર જે ઘટના બની છે એને સ્વાતંત્ર્ય આપી નથી શક્યા, પરંતુ આ સંમેલન મારફત સરકાર સુધી અવાજ પહોંચે અને આ જે નેવું નેવું લોકો જે છે એના ઉપર ખોટા કેસો થયા છે એ કેસો પાછા ખેંચવામાં આવે અને ન્યાય મળે, ઘનશ્યામભાઈ રાજપરાની જે હત્યા થઈ છે એના પરિવારને ન્યાય મળે, એના માટે કુંવરજીભાઈ બાવળિયા પાસે પણ અપેક્ષા હોય. અને બીજી વાત ખાસ કહું ફરી વખત કે આ સંમેલન છે એ કોઈ એક પાર્ટીનું નથી કે કોઈ વ્યક્તિગત કોઈ પાર્ટીનું નથી, કોઈ વ્યક્તિગત સંમેલન નથી. આ સંમેલન દરેક પાર્ટીના સમાજના તમામ લોકો માટેનું છે, બધા માટે આમંત્રણ છે, ખુલ્લું આમંત્રણ છે.
કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ નેતા, કોઈ પણ પાર્ટીનો નેતા આ સંમેલનમાં જોડાઈ શકે છે અને પોતાની સામાજિક વાત મેકી શકે છે, રાજકીય વાત નહીં, માત્ર ને માત્ર કોળી સમાજના વિકાસ અને ઉત્થાન માટેની વાત, એના હક અધિકાર માટેની વાત અને ન્યાય માટેની વાત મેકી શકે છે.
હમ હમ હમ
એના માટે મારું પણ ખાસ કરીને ગુજરાતના તમામ, આખા દેશના તમામ કોળી સમાજના લોકોને ખાસ આ નવમી તારીખના સંમેલનમાં આમંત્રણ છે.
હમ okay, thank you so much Rajubhai, આપ અમારી સાથે જોડાયા અને તમામ માહિતી આપી તે બદલ ખૂબ ખૂબ આભાર આપનો. તો હવે જ્યારે નવમી માર્ચ રવિવારના જો રોજ જ્યારે આ મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે તે પહેલા રાજનીતિમાં અનેક ઉથલ પાથલ સ્પષ્ટપણે આવશે હાલ એવું જ પ્રતીત થઈ રહ્યું છે, કારણ કે નિવેદનબાજીનો દોર છે એ પણ શરૂ થઈ ગયો છે અને બે કોળી સમાજના જ જે આગેવાનો છે તેઓ સામે આવી રહ્યા છે અને ખુલીને તેઓ પોતાની લાગણી છે એ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે આ તમામ આખા મુદ્દા પર, આખી ઘટના પર Gujarat Tak આપને પડે પડની અપડેટ છે પહોંચાડતું રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.